નમસ્કાર મિત્રો, તમારું બધાનું સ્વાગત છે એક નવા જ વિડીયોની અંદર. આજે આપણે એક નવા જ બુક રિવ્યુ સાથે આવી ગયા છે, જે ગુજરાત ભારતનો સાંસ્કૃતિક વારસો છે. NCERT સિરીઝમાંની એક સિરીઝ છે, જે યુવા ઉપનિષદ પબ્લિકેશન દ્વારા પ્રકાશિત થતી ફર્સ્ટ કલર એડિશન 2024ની NCERT સિરીઝમાંની એક પુસ્તક આજે આપણે બુક રિવ્યુ કરી છે. અને પહેલાં પણ આપણી ચેનલ પર ઘણા બધા વિડીયો અપલોડ થયેલા છે બુક રિવ્યુના, તે આપણે તમે દેખી શકો છો. તે ચેનલ પર જઈને વિઝિટ કરજો. અહીં ભારતનો આધુનિક સાંસ્કૃતિક વારસો ને પુસ્તક, આ પુસ્તક વિશેની વિશેષતાઓ છેલ્લા પેજ પર આપવામાં આવી છે. આ પુસ્તક વિશેની માહિતી આપણે બુક રિવ્યુ આજે હવે આ વિડીયોની અંદર કરીએ. તો ચાલો આજનો બુક રિવ્યુ શરૂ કરીએ. તો ચાલો આજનો બુક રિવ્યુ શરૂ કરીએ. આ છે યુવા ઉપનિષદ પબ્લિકેશન દ્વારા પ્રકાશિત ભારતનો સાંસ્કૃતિક વારસો, 4 આધારભૂત સ્ત્રોતોને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવેલી પુસ્તક છે. ફર્સ્ટ કલર એડિશન 2024નું છે. NCERT GCERT series 6થી 12 આધારિત NCERT, Tamil Nadu board, national board અને જીસીઆરટીની સમાવિષ્ટ છે આમાં. આ પુસ્તકની કિંમત 380 છે, જે ડિસ્કાઉન્ટ સાથે તમને 300 રૂપિયા સુધી આસપાસ મળી રહેશે. એમેઝોન અથવા અન્ય કલર એડિશન છે. આ પુસ્તક કેવી રીતે વાંચવું એના વિશે માહિતી આપવામાં આવેલી છે. અહીં સંદર્ભ સૂચિ આપવામાં આવી છે. અહીં સંસ્કૃતમાં અનુક્રમણિકા આપવામાં આવે છે. અહીં કુલ 17 ચેપ્ટર આપવામાં આવે છે. આમાં સાંસ્કૃતિક પરિચય એ નહીં, આ બાજુ અનુક્રમણિકા, એમાં સાંસ્કૃતિક પરિચય, વિદેશમાં ભારતીય સંસ્કૃતિનો પ્રચાર, ભારતીય વસ્તુકળા, ભારતીય સિક્કા અને એક અભ્યાસ, ભારતીય મૂર્તિકળા, ભારતીય ચિત્રકળા, ભારતીય હસ્તકળા, ભારતીય સંગીતકળા, ભારતીય નૃત્યકળા, ભારતીય નાટ્યકળા, ભારતીય સાહિત્ય, ભારત ધર્મ અને દર્શનશાસ્ત્ર, પ્રાચીન ભારતના વિજ્ઞાન અને ટેકનોલોજી, ભારતના તહેવાર અને મેળાઓ, ભારતીય જનજાતિ સમૂહ, મહત્ત્વના કિલ્લાઓ, ભારતીય વારસાનું જતન વિશે માહિતી આપવામાં આવેલી છે. આટલા ચેપ્ટર અંદર છે. અહીંયા સંસ્કૃતિનો પરિચય શરૂઆત થાય છે. અહીં આગળમાં આપવામાં આવે છે કે શેમાંથી લેવામાં આવી, NCERT, NCERT old, GCERT, Tamil Nadu board and NIOS માંથી પણ લેવામાં આવે. અહીં પુસ્તકો પૂરા સમજૂતી પૂર્ણ થતી ત્યારબાદ ઓનલાઈન પ્રશ્નો આપવામાં આવેલા છે અને ત્યાર પછી અગાઉની પરીક્ષામાં પ્રશ્નો પૂછાયેલા પ્રશ્નોનું MCQ દ્વારા પણ આપવામાં આવેલા છે. ત્યારબાદ હેતુલક્ષી પ્રશ્નો પણ આપવામાં આવે, બધા ચેપ્ટર વાઇઝ આમાં આમ આપવામાં આવેલા છે. અહીં કલર પ્રિન્ટિંગ હોવાથી અહીં ફોટાઓ અંદર સારી રીતે દેખવામાં આવી જાય છે.
આ પુસ્તક કુલ 318 પેજ, 19 પેજમાં વિભાજિત થયેલી છે. અહીં પાછળના પેજ પર પુસ્તકની વિશેષતાઓ આપવામાં આવેલી છે. આ પુસ્તક વિશેની માહિતી. આ પુસ્તક તમારે એમેઝોન અથવા અન્ય બીજી સોશિયલ મીડિયા યુવા ઉપનિષદની દ્વારા પણ મેળવી શકો છો અથવા બ્રાન્ચ પરથી પણ મેળવી શકો છો. ફ્લિપકાર્ટ પર આ પુસ્તક મળી રહી છે. આ પુસ્તક તમને કેવું લાગ્યું એ કમેન્ટ કરજો, અથવા ને આ વિડીયો તમને કેવો લાગ્યો એ વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને STUDYCARE NIKUL YouTube channel. Thanks for watching this video.